8:15 વાગી ગયા છે. આ બાજુ રાકેશ માખણ ભાખરીને ચા નાસ્તો કરી રહ્યા છે. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આપણી ચેનલ hiralgami Hiru's family vlogમાં. તો ફ્રેન્ડ્સ, અત્યારે 8:30 થયા છે. નિર્વાબેન સૂતા છે હજી. રૂહી 7:30 સ્કૂલે વહી ગઈ. રાકેશ જસ્ટ થોડીક વાર પહેલાં ગયા. તો ફ્રેન્ડ્સ, 11:45 થયા છે. આ બાજુ ગાજર અને મરચાંનું સંભારો કરવાનો છે. આ બાજુ જીંજરા ખાઈ રહી છું. દાદા ગયા છે છોકરાઓને તેડવા. લોટ બંધાઈ ગયો છે. તો ગાજરનો સંભારો જ કરવો છે એટલે ફટાફટ થઈ જશે, એટલે નિરાત હતી.
કેવા હે ચણા ચાખ્યા?
અસલ ચણા મીઠા હો બા.
હે, મીઠા ને? મેં ચાખ્યા ને બહુ સરસ, તરત ખબર પડી.
હા.
તઈ હું એ ચાખ્યા ને બહુ સરસ હતા.
સાએ રોટલી માંડી દીધી છે અને હવે હું સંભારો કરી લઈશ. અને ટાઈમ થયો છે 12:30. છોકરાઓ હવે આવવાની તૈયારી. પાછી આપી દીધી. કેવી મજા આવી સ્કૂલે? બહુ મજા આવી. શું હતું રૂહીને નાસ્તામાં?
મમ્મા, મમ્મા, અને બટેકિયા પૌવા હતા.
ઓકે, બટેકા પૌવા હતા નિર્વાને.
બટેકાનું શાક, કેળું અને પૂરી.
ઓય મારી, લે લે લે, તાજ કેમ વાર લાગી ગઈ?
આજે આનું ટ્રેક્ટર નિર્વાનું કાઢ્યું હતો, ડાન્સ કરતા
કેમ કે છે ને સ્વેટર
હે?
મળતું નહોતું, ગોત્યું ન મળ્યું.
શીતલ હતું, બોલતું બોલે.
સ્વેટર નતો મળતો મારા દીકરા?
મળ્યું નથી, કાલે ગોતી રાખશે.
હા.
હે.
એટલે વાર લાગી દાદા.
ચલો.
હા.
જાય, અહીંયા અહીંયા બતાવે આપણા ફ્રેન્ડ્સને. જો આ ફરાકડી છે.
ત્યાં ઊભી રહી સરખી મમ્મી સામે.
તેને કેવી રીતે બનાવો તે પણ મૂકેલો છે, છોકરાઓને સ્કૂલે લઈ જવાનો. યે માં નિર્વા તો round and round and round. ચલો હેન્ડ વોશ, હાલો હેન્ડ વોશ, હેન્ડ વોશ ફટાફટ.
પડી કાચ બહુ બાકી બેઠું.
હાલે પેલા કપડાં કાઢો, હાલો.
Frog, frog. Very good, very good. ભાઈ, પ્રોપરલી હેર વોશ કર, પ્રોપરલી કર, સરખા કર.
ઘંટી ટટી.
ના ના ના, ગમે એવા તેવા ના હાલે. હાથ થવા જોઈએ.
હોતી નથી.
હશે. ઓકે, ઈ કરવાનો છે. 26/12ની તારીખ છે, 27/12. ઓહો, એચ ઘણું બધું હોમવર્ક છે. નિર્વા, બુક તો આવતી નહોતી, હું તો રોજ ચેક કરું. તારે શું છે રૂહુલું?
આજે છે ને નાના નાના છે.
શું કરાવ્યું આજે? કેનો ડાન્સનો પીરિયડ હતો?
ના.
આજ ન હોય કા?
કાઢ લઈ બહાર.
શેનો પીરિયડ હોય?
ડાયરીમાં હોય.
આજ કોમ્પ્યુટર હોય ને?
હા, હતો.
રૂહી ગામી.
તમને કેવી રીતે ખબર પડી?
ગુજરાતી.
અમે
મને કેવી રીતે ખબર પડી એમ ગુજરાતીની?
મેં હે સ્કૂલે જ લખી દીધું.
હા, કોમ્પ્યુટરની. સરસ હો, સ્કૂલે જ લખી નાખ્યું.
હા, ખાલી છે ને એક પેજ નો લખાતું હતું એટલે ઘરે બુક બેગમાં રાખી દીધું.
સારું થયું.
એક પેજ નો લખાયું પછી છૂટી ગઈ.
તો આજે કોમ્બિનેશનમાં કંઈ કરાવ્યું?
હવે ડાયરીમાં લખ્યું છે કઈ.
ડાયરેક્ટમાં લખ્યું છે તો હાલો એ ચેક કરી લઈ.
હાલ કપડાં કાઢ લે.
મારું
તો આપી તો દીધા છે ત્યાં 30 રૂપીસ.
આ નહીં.
હાલ લીલો અહીંયા.
એમ ન કરાય.
આમાં નથી. મમ્મા આવે છે.
હાલ આ
હા, પીને હારું થઈ ગયું.
ઓકે, ઇંગ્લિશ મિની કિટીનું ડિક્ટેશન છે.
ટ્રેક્ટર ચડાવ્યું ને એને જોઈ
ઓકે, સાયન્સનું છે.
કે ડાન્સ કર્યો ને કાઢ્યું હતું.
વોટ ક્લાસ ટેસ્ટ છે એટલે વેનસ દેરું એમ ન કે મમ્મી વાંચે છે બટુ.
પછી કાઢ્યો, પછી મૂકી દીધું.
ઓકે,
પછી જોયું બેગમાં રાખ્યું.
સરસ. હાલો ચલો, હવે એપ્લિકેશનમાં હું જોઈ લઈશ બીજું શું શું છે. એ બધું ભર દે બેટા, અત્યારે ભર દે. હાલો, બેનનું ભર દે. હાલો નિર્વા, તારી બેગમાં તારા ચોપડા ભર દે. હાલો.
પણ ચશ્મા તૂટી જતા.
દાદા જસો ઠેકાણ અહીંયા ન રાખ, તોય તૂટી જ જાહે.
કોઈ માથે બેસી જાય છે.
હા, મારા જેવા જ બેસી જાય. આને હાચવીને મૂકી દેજો બેટું. એમાં નામ લખ.
ઉપર મેં રાખ્યું છે, ત્યાં રાખી દીધું.
ઓકે, તું જ રાખી દે.
લાવો,
હા.
હું
રોટલી થઈ ગઈ આ બાજુ. હવે પ્લેટ કરી લેશું. મૂળા સુધારતી હતી હું, સુધારાઈ ગયા છે. તો ફ્રેન્ડ્સ, સંભારો આપણો થઈ ગયો છે ગાજર મરચાંનો, રોટલી રેડી છે. તો હવે પ્લેટ કરી લેશું. છાશ મમ્મી બાકી હે?
હાલો, છાશ ના, આ રહી, આ તૈયાર, ખાલી પાણી નાખવાનું.
ભૂખ લાગી.
ઓકે, છાશ રેડી છે આ બાજુ.
મમ્મા, ભૂખ લાગી.
ભૂખ લાગી?
હાલો હાલો.
હાલો તો હાલો માં દીકરાને
આ ભૂખ લાગી.
પેલા કપડા બદલાઈ દઉં ને પછી હાલો. તો ફ્રેન્ડ્સ, આપણી જમવાની થાળી બિલકુલ રેડી થઈ ગઈ છે. ગાજરનો સંભારો, રોટલી, જુવારના પાપડ, ટમેટા, મૂળા ને મસાલાવાળી છાશ. તો આ બનેલી જ પ્લેટ દાદાને આપી દઈશું અને દાદાને કેળું ખાવું હોય તો દાદા ભેગું કેળું ખાય છે.
એવું થશે.
અને છોકરાઓને હવે ચેન્જ કરી દઉં. ચાલો.
છે.
તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે. હવે નિર્વાબેનને લેસન કરાવી લઈશું. નથી ખુલતું બટું? ખુલ્યું કરે, લે લે. કઈ બુક એમ? આ રહી.
અરે
હાલ, શું કરવાનું છે કહું? તારે શું કરવું છે? એ જ કરવો પેલા કે ઈ કરવો?
પેલા પેલા બધા આ કરું છે, આ કરો.
હાલો તો ઈ કર દે. હાલો, પેન્સિલ.
મમ્મા, આ એ ફોર
એલ ફોર શું આવશે કે જોઈ?
આલ
નો, એ શું છે?
આલ
ફ્રોગ છે. L for lamp.
A for
L for lamp, H for hen, F for frog,
frog.
પછી E for eyes, I for igloo, T for table.
અરે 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 પછી
હા, એમ કર નાખ. તો ફ્રેન્ડ્સ, રાકેશ આવી ગયા છે ને નિર્વા જસ્ટ ઉઠી છે. નિર્વા આવકલી યે, તું તો આજ બહુ સૂતી, બહુ સૂતી.
એ
બહુ ઊંઘ આવતી હતી.
હે નિર્વા?
સમજો.
એ નિર્વા નિર્વાને જોવે છે જો કેમેરામાં.
અરે અષ્ટ સિદ્ધિ નવનિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા, રામ રસાયણ તુમારી પાસા, સદા રહો રઘુપતિ કે દાસ.
હવે પપૈયું સુધારી લઈશ અને 7:15 વાગ્યા છે, તો જમવાની થોડીક વાર છે, તો ભૂખ લાગી છે તો પપૈયું ખાઈ લઈએ. નિર્વાબેને ઓલરેડી રોટલીનું એક ભૂંગળું ખાઈ લીધું છે. આ બાજુ છોટા ભીમ ચાલુ છે.
રોટલી ભૂંગળું ના.
નહીં, તે ખાઈ લીધું ને એમ કહું છું. તને કોણે બનાવી દીધું? તું બાએ બનાવી દીધું.
ખાઈ લીધું, પણ મને છે ને હવે મને ગોળ રોટલી ખાવશે.
ગોળ રોટલીને જ ભૂંગળું કહેવાય. હા, તો આવજો, બા બનાવે જ છે. જો આમ જો, જો બા બનાવે જ છે.
હાલો.
ઓકે, હવે મમ્મા પપ્પાએ સુધારી લઈએ. ફ્રેન્ડ્સ, એક પણ બી નથી, તમે જોઈ શકો છો. એક એટલે એક સિંગલ માત્ર પણ બી નથી. કેવું કહેવાય મમ્મી? જોવો તો ખરા, એકે બી નહીં.
હા, હવે એવા વાવેતર એવા થઈ ગયા. એક બી અમે આપણે reliance માં લાવતા હતા ને, આટલા આટલા બી નીકળતા હતા, ખબર હે?
તઈ
આટલા ઢગલો. હવે એવું થઈ ગયું હે કઈ એક બી
એક બી નહીં. લે, હવે જોઈ કેવું હે, મીઠું હે કે મોરું હે?
ખબર પડે.
હા, તો ફ્રેન્ડ્સ, પપૈયું સુધારી લીધું છે અને ખાધું. એવું મીઠું, એવું મીઠું, એવું મીઠું કે વાત ના પૂછો બા, બહુ મીઠું.
હે, જોજો તો જોજો.
અને નિર્વાને પાછું ભૂંગળું બાય કરી દીધું, ખાય છે.
હા હા, આજા આજા આજા. હવે પોપૈયું ખાવું હે? હાલ.
હાલ શું દાદા,
આપે જા, અહીંયા જા, હાલ જા જા, ખાવ.
અહીંયા બટું બહુ મીઠું છે. હાલ, બહુ મીઠું. હાલ અહીંયા બે જા, આવતી દો બટું.
એ ખા, કેવું લાગશે જો. પકડ, બે હાથે પકડ,
એમને બે હાથે
આમ નાનું નાનું કરીને ખા, બસ ખા.
હાલે વાત ચાખો, કેવું લાગ્યું કયો? અસલ હે ને? કેવું મીઠું હે. આવું તો મને યાદ નથી છેલ્લે કેદી ખાધું તું એવું મીઠું મીઠું મધ જેવું. હે નિર્વા ભાઈ, તો પછી શું કહેવાય આને?
કેવું નીકળે
આ કયું ફ્રૂટ છે?
પપૈયા.
પપૈયા.
મસ્ત.
ઉભા રે બા, ખાઈ લે ભેગા ભેગું.
ના માર બસ બસ.
રાહી, પપૈયું ખાવું હોય તો હાલ.
હાલ તું હું કહેતી હતી ઓલું કાઢું.
હા, એને તાર હલવો ખાવો?
હા.
આમ કાલ બનાવ્યો, ખાધો પછી કાલ તો રાત્રે ભૂલાઈ ગયો તો.
હાલ
હરે હરે સીતારામ.
જે ખાવો હોય.
ચમચી લે ને. હાલ તું ખાઈ લે.
હા, લેતા હોય
કેવો સરસ થયો. બસ લે આપે મને.
દવો ને. ઓકે, કેવો થયો હલવો?
હાલો
કાલ રાહિતા ચાખવાનું બાકી હતો. મસ્ત થયો ને? બધાને બહુ ભાવ્યો.
જા લે, લઈ જા, એ મૂકી દે અહીં.
નિર્વા લઈ જા, હાલો. તો નિર્વાબેનને કટકા કરી દીધા છે પપૈયાના. રિમોટ તો મુકાશે નહીં.
પડશે બેટા.
બસ મૂકી જો, કેટલો ડાયો દીકરો.
ખાઈ લો માં દીકરા.
બહુ ભાવે ના ડાયો.
હવે તો પપૈયું કે હલવો?
હલવો.
ખાઓ. તમને ક્યારે એવું થાય છે કે છોકરાઓ ટીવી જોતા હોય અને તે લોકોને તેવું ખાવાનું મન થઈ ગયું હોય? તો અત્યારે છોટા ભીમ ચાલી રહ્યું છે અને નિર્વાને લાડવો ખાવાની ઈચ્છા થઈ છે, તો હવે રોટલીનું આવી રીતના સરસ ભૂકો કરી લીધો છે, તેની અંદર નાખશું ગોળ. યસ, ચબાઈ આપ્યો. થોડોક જ કરવો એટલે બધું આમાં, એટલે પાય બાય કરવાની જરૂર નથી. તો ફ્રેન્ડ્સ, સરસ મિક્સ કરી લીધું છે. હવે તેને લાડવો જ કરીને દેશું એટલે ખાઈ લે.
બસ હતી બધા પડી ગઈ.
કોને કોને રોટલીના ચૂરમાના લાડુ ભાવે છે કોમેન્ટ કરજો. અને કોના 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 બચ્ચા પાર્ટી આવી રીતના કંઈક કંઈક ડિમાન્ડ કરતા હોય છે. આમ તો લગભગ છોકરાઓ ડિમાન્ડ કરતા જ રહેતા હોય છે, પણ ટીવી જોઈને આવી ડિમાન્ડ કોણ કોણ કરે છે તો કહેજો.
પડતી નહીં, ભટકાતી નહીં.
5 લાડવા થયા છે. હાલો નિર્વાણ દઈ દઈ. નિર્વા લાડવો સ્પૂન આપો ને. યે હાલે હાલો ફટાફટ ખાઈ લ્યો.
લઈ લે તું.
ઉભી ટેબલ નજીક કરી દો, પગ લઈ લેજો ને. બસ ચાલો મંડો ખાવા.
બસ બસ, બહુ મીઠું.
કેવો થયો? બહાર જવાનો ડિનર માટેનો પ્રોગ્રામ છે, તો હવે બારે જઈશું. દાદા રેડી થઈ ગયા છે, બા રેડી થઈ ગયા છે. હાલો નીકળશું.
હાલ.
છોકરાઓ નીચે જ છે ઓલરેડી.
કેવું લાગ્યું બા?
મસ્ત મને.
યે રૂહીનો પીઝા ઉત્પમ, નાચોસ ઢોસા, કટકા ઢોસા. નિર્વા, બલૂન કોણ લાવ્યું? પપ્પા. દીદીએ જમી લીધું, બાએ જમી લીધું, દીદીનું બલૂન મારે.
હાલે.
રૂહી.
હા, એમ છે જા.
યે આ બાજુની સાઈડ આવી રીતે સિટિંગ છે. અહીંયા જો પંજાબી છે ને, ચાઇનીઝ.
રોટલો ખાવા આવે
રોટલો ખાવા.
પંજાબી રોટલો.
અહીંયા જો એક ગુજરાતી થાળી છે, બાસુંદી કરીને. આવશું અહીંયા એકવાર.
હા,
તો ફ્રેન્ડ્સ, હવે જમી કરીને ઘરે જઈ રહ્યા છીએ.
મયુર
બલૂનમાં નિર્વાનો,
રૂહી તો દેખાતો, રૂહી તો
રૂહીનો બલૂન ફટ.
ફટ નથી આ રહ્યો.
Baby balloon,
okay, અનાર બલૂન.
કેવું સરસ.
બેબી બલૂન લે બચ્ચું.
લા હરખું બતાવો. લો બેટરી છે, નહીં હાલે. તો ફ્રેન્ડ્સ, ઘરે પહોંચી ગયા છીએ અને આશા રાખું છું કે તમને મારો બ્લોગ પસંદ આવતો હશે. રેગ્યુલર હવે મૂકવાની કોશિશ કરીશ અને પસંદ આવે તો લાઈક કરજો, તમારા ફ્રેન્ડ ઓર family સર્કલમાં શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, તમારા પરિવાર મિત્રોમાં શેર કરજો. તો ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ.